હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનનું દ્વિતીય સામયિક પરીક્ષાનું પચાસ ગુણનું પેપર છે. વિદ્યાર્થી મિત્રો, આ સમય બે કલાક છે, બરાબર, પ્રિન્ટ મિસ્ટેક છે. તો એનું આપણે સરસ મજાનું સંપૂર્ણ પેપરની ચર્ચા કરવાના છીએ, બરાબર. સાથે સાથે આપણે સોલ્યુશન પણ જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને હા, નવા માળખા પ્રમાણે આખું પેપર તૈયાર થયેલું છે. તો કોઈ વિદ્યાર્થી મિત્રોને જે કમેન્ટ આવતી હતી કે સર પેપર સેટ સોલ્યુશન સાથેના અમારે જોવે છે, તો અમને મળી જશે? હા ભાઈ, ક્યાંથી મળશે આગળ જણાવું. વિભાગીય એક ગુણના હેતુલક્ષી પ્રશ્નો છે એમસીક્યુ. તો આમાં જ મિત્રો માર્ક્સ આપણે કવર કરવાના હોય છે. તો પેલું વિદેશ વેપારના મુખ્ય બે પ્રકાર છે, આયાત વેપાર અને નિકાસ વેપાર. સ્થળ, દિશા, ગતિ અને સમયમાં સગવડ મુજબ ફેરફાર કયા વાહન વ્યવહારના પ્રકારમાં શક્ય છે? રસ્તા માર્ગમાં. આરટીજીએસમાં ઓછામાં ઓછી કેટલી રકમની ફેરબદલી કરી શકાય છે? રૂપિયા બે લાખ. અન્ય વ્યક્તિના મનમાં જરૂરી સમજ ઉત્પન્ન કરવા માટેની સમગ્ર પ્રક્રિયાને શું કહેવાય? માહિતી સંચાર. કયા સ્વરૂપમાં માલિક, સ્થાપક અને સંચાલક એક જ હોય છે? તો વ્યક્તિક માલિક. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ જોતા હોય તો તમને મળી જશે. ધોરણ અગિયાર કોમર્સના દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો સંપૂર્ણ સોલ્યુશન સાથે ત્રીસથી વધારે પ્રશ્નપત્રો, જો આર્ટ્સમાં હોય તો આર્ટ્સના પણ ત્રીસથી વધારે પ્રશ્નપત્રો. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, જેમાં ઇકોનોમિક્સ ગુજરાતીના વિડીયો લેક્ચર, બાકી દસ ધોરણ સુધી બધા વિડીયો છે. સ્વાધ્યાય, અભ્યાસ, મટીરિયલ વાંચવા માટેનું ઇકોનોમિક્સને વગેરે, અસાઇનમેન્ટ, પેપર સેટ, એકમ કસોટી દ્વારા લેવાયેલા એકમ કસોટીના પેપરો. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરી દો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન તેમજ એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. ઓકે, તો અહીંયા મિત્રો એક્ઝામ પેપર છે ને એમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી તેમજ તમારા દ્વારા મોકલવામાં આવેલા બધા પેપરો ફ્રીમાં મળશે, તો ત્યાંથી મેળવી લેવા અને તમારે મોકલવાના, જે તમને ખ્યાલ જ છે, એપ્લિકેશનમાં તમને મેસેજ આવી જશે. સહકારી મંડળીની સ્થાપના માટે જો એનું કારણ એવું છે, કોઈને બીએનું પેપર લેવાઈ ગયું હોય, કોઈને બાકી હોય તો મોકલી દે તો ફાયદો થાય, કોઈને એકાઉન્ટ લેવાઈ ગયું, કોઈને બાકી હોય તો એને રિવિઝન કરવા થાય, એ હેતુથી છે. ઓછામાં ઓછી કેટલી વ્યક્તિઓ હોવી જોઈએ? તો દસ. તાર ટપાલ રેલવે એ જાહેર ક્ષેત્રનું કયું સ્વરૂપ છે? ખાતાકીય સંચાલન. કંપનીના નફામાંથી સૌપ્રથમ ડિવિડન્ડ મેળવવા કોણ હકદાર છે? પ્રેફરન્સ શેર હોલ્ડરો. કંપનીના વિસર્જન સમયે સૌપ્રથમ કોને નાણાં પરત મળે છે? ડિબેન્ચર હોલ્ડરોને. ઉત્પાદક અને છૂટક વેપારી વચ્ચેની કડી એટલે શું? જથ્થાબંધ વેપારી.
વિભાગ બી, એક વાક્યમાં જવાબ આપો. નોંધાયેલી ભાગીદારી પેઢીનો મુખ્ય ફાયદો કયો છે? તો નોંધાયેલી ભાગીદારી પેઢીનો મુખ્ય ફાયદો એ છે કે ભાગીદારી પેઢી લેણું વસૂલ કરવા માટે ત્રાહિત સામે અદાલતી કાર્યવાહી કરી શકે છે. સહકારી મંડળીને કાયદેસરનું અલગ વ્યક્તિત્વ ક્યારે મળે છે? સહકારી મંડળીની નોંધણી થતાં તેને તેના સભ્યોથી અલગ કાયદેસર વ્યક્તિત્વ પ્રાપ્ત થાય છે. જાહેર ઉપયોગિતા કોને કહે છે? આધુનિક નાગરિક જીવનમાં કેટલીક સેવાઓ અને સુવિધાઓ જરૂરી બનતી જાય છે, જે કાર્યક્ષમ રીતે પૂરી પાડતા વ્યવસ્થા તંત્રને જાહેર ઉપયોગિતા કહે છે. ઇક્વિટી શેરના પ્રકારો જણાવો. સામાન્ય equity share, sweat equity share, અન્ય ઇક્વિટી શેર. એફઓબી પરિભાષિક શબ્દોનો અર્થ જણાવો. ફ્રી ઓન બોર્ડ, નિકાસકાર આયાતકારના બંદર સુધી માલ પહોંચાડવાનો ખર્ચ ભોગવે છે. વિભાગ સી, બે ગુણના પ્રશ્ન મિત્રો, આઠમાંથી કોઈ પણ પાંચ લખો. વખારની સેવાના પ્રકારો જણાવો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરીને લખી શકશો, મુદ્દા વાઇઝ વ્યવસ્થિત છે, નહીતર વિડીયો મોટો બનશે એટલા માટે. ઓવરડ્રાફ્ટ એટલે શું? બી ટુ સી વેબસાઇટ દ્વારા કઈ સેવા ઉપલબ્ધ છે બને છે? ભાગીદારી કરારનામું એટલે શું? કંપનીથી સમાજ અને રાષ્ટ્રને કયા લાભ થાય છે? જાહેર ઉપયોગિતાની સેવાઓ કયા ધોરણે પૂરી પાડવામાં આવે છે? સામાન્ય ઇક્વિટી શેરને જોખમી શેર શા માટે કહે છે? ફરતી દુકાનોના વિવિધ પ્રકારો જણાવો. વિભાગ ડી, આઠમાંથી કોઈ પણ પાંચ, ત્રણ ગુણના. વેપાર અને વાણિજ્યનો તફાવત સ્પષ્ટ કરો. અર્થ, કાર્યક્ષેત્ર, સમાવેશ, સહાયક સેવાઓનો સમાવેશ, પક્ષકારો. સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત એટલે શું? બેંકના મુખ્ય કાર્યો બેંકલક્ષી છે અને ગૌણ કાર્યો ગ્રાહકલક્ષી છે, તો એ સમજાવો, તો સમજાવેલા છે. ત્યાર પછી સહકારી મંડળીની મર્યાદાઓ સ્પષ્ટ કરો. બરાબર. કંપનીનું આયુષ્ય શા માટે લાંબુ હોય છે? ખાતાકીય સંચાલન એટલે શું? તેની લાક્ષણિકતાઓ જણાવો. બરાબર, તેની લાક્ષણિકતાઓ છે. ચા કોફીના બગીચાઓ તથા જહાજી ઉદ્યોગોમાં ઇક્વિટી શેર મૂડીનું પ્રમાણ વિશેષ હોય છે, સમજાવો. બરાબર, તો એ સમજાવેલું છે. આંતરિક વેપાર એ કુદરતની કૃપા છે, સમજાવો. વિભાગી પાંચ ગુણના મિત્રો, ત્રણમાંથી કોઈ પણ બે. કંપની સ્વરૂપની મુખ્ય મર્યાદાઓ જણાવો, તો એ મર્યાદાઓ આપવામાં આવેલી છે. બરાબર, કંપની સ્વરૂપની શું છે? મુખ્ય મર્યાદાઓ આપવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો અહીંયા જુદા જુદા મુદ્દા છે, તો મુદ્દા વાઇઝ સમજાવી શકો છો. જાહેર સાહસોના સ્વરૂપોની તુલના કરો, તો એની તુલના કરવામાં આવેલી છે. આ રહી. ખાતાકીય સંચાલન, જાહેર નિગમ, સહકારી કંપની, સ્થાપના, કાયદાકીય અસ્તિત્વ, અનુકૂળ ક્ષેત્ર, મૂડીની પ્રાપ્તિ, કાર્યશીલ મૂડી, જવાબદારી, સંચાલનમાં સ્વતંત્રતા, કર્મચારીઓ, સંચાલન, અંકુશ વગેરે. જાહેર થાપણો કોને કહેવાય, તેના ફાયદા અને મર્યાદાઓ સમજાવો. બરાબર, તો આ રીતે સરસ મજાનું છે. તો આવી રીતે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન ધરાવતી તમારે પીડીએફ જોતી હોય તો આ પીડીએફ મિત્રો વહેલી તકે ક્યાંથી મેળવી લેજો? પેડ કોર્સમાંથી મેળવી લેજો. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એ વેદ ડિજિટલ પરિવાર વતી બેસ્ટ ઓફ લક. ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.